ઓમ શાંતિ. 16/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય, અવ્યક્ત બાપ દાદાના રિવાઇઝ ડેટના મહાવાક્ય છે 3/3/2000. શુભ ભાવ અને પ્રેમ ભાવને ઇમર્જ કરી ક્રોધ મહાશત્રુ પર વિજયી બનો. આજે બાપ દાદા પોતાના જન્મના સાથીઓને સાથે સાથે સેવાના સાથીઓને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. આજે તમને બધાને પણ બાપ દાદાના અલૌકિક જન્મની સાથે જન્મ સાથીઓના જન્મદિવસની ખુશી છે. શા માટે? આવો ન્યારો અને અતિ પ્યારો અલૌકિક જન્મ બીજા કોઈનો પણ નથી હોઈ શકતો. એવું ક્યારેય પણ નહીં સાંભળ્યું હશે કે બાપનો જન્મદિવસ પણ તે જ અને બાળકોનો પણ જન્મદિવસ તે જ. આ ન્યારો અને પ્યારો અલૌકિક હીરાતુલ્ય જન્મ આજે તમે મનાવી રહ્યા છો. સાથે સાથે બધાને પણ આ ન્યારા અને પ્યારાપણું સ્મૃતિમાં છે કે આ અલૌકિક જન્મ એવો વિચિત્ર છે જે સ્વયં ભગવાન બાપ બાળકોનો મનાવી રહ્યા છે. પરમ આત્મા બાળકોનો, શ્રેષ્ઠ આત્માઓનો જન્મ દિવસ મનાવી રહ્યા છે. દુનિયામાં કહેવા માત્ર ઘણા લોકો કહે છે કે અમને જન્મ આપવા વાળા ભગવાન છે, પરમ આત્મા છે, પરંતુ નથી જાણતા, નથી એ જ સ્મૃતિમાં ચાલતા. તમે બધા અનુભવથી કહો છો અમે પરમાત્મા વંશી છીએ, બ્રહ્મા વંશી છીએ. પરમ આત્મા અમારો જન્મ દિવસ મનાવે છે, અમે પરમાત્માનો જન્મ દિવસ મનાવીએ છીએ. આજે બધી બાજુથી અહીં પહોંચ્યા છે. શા માટે? મુબારક આપવા અને મુબારક લેવા માટે. તો બાપ દાદા વિશેષ પોતાના જન્મ સાથીઓને મુબારક આપી રહ્યા છે, સેવાના સાથીઓને પણ મુબારક આપી રહ્યા છે. મુબારકની સાથે સાથે પરમ પ્રેમના મોતી હીરા ઝવેરાતો દ્વારા વર્ષા કરી રહ્યા છે. પ્રેમના મોતી જોયા છે ને? પ્રેમના મોતીઓને જાણો છો ને? ફૂલોની વર્ષા, સોનાની વર્ષા તો બધા કરે છે.
પરંતુ બાપ દાદા તમારા બધા પર પરમ પ્રેમ, અલૌકિક સ્નેહના મોતીઓની વર્ષા કરી રહ્યા છે. એક ગણી નહીં, પદમ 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 ગણી દિલથી મુબારક આપી રહ્યા છે. તમે બધા પણ દિલથી મુબારક આપી રહ્યા છો, તે પણ બાપ દાદાની પાસે પહોંચી રહી છે. તો આજે મનાવવાનો અને મુબારકનો દિવસ છે. મનાવવાના સમયે શું કરો છો? બેન્ડ એટલે કે વાજા વગાડો છો. તો બાપ દાદા બધા બાળકોના મનના ખુશીના બેન્ડ કહો, વાજા ગાજા સાંભળી રહ્યા છે. ભક્ત લોકો પુકારતા રહે છે અને તમે બાળકો બાપના પ્રેમમાં સમાઈ જાઓ છો. સમાઈ જતા આવડે છે ને? આ સમાઈ જવું જ સમાન બનાવે છે. બાપ દાદા બાળકોને પોતાનાથી અલગ નથી કરી શકતા. બાળકો પણ અલગ થવા ઈચ્છતા નથી, પરંતુ ક્યારેક ક્યારેક માયાના ખેલ ખેલમાં થોડો કિનારો કરી લે છે. બાપ દાદા કહે છે, હું આ બાળકોનો સહારો છું, પરંતુ બાળકો નટખટ હોય છે ને, માયા નટખટ બનાવી દે છે, છે નહીં, માયા બનાવી દે છે, તો સહારાથી કિનારો કરાવી લે છે. તો પણ બાપ દાદા સહારો બની સમીપ લઈ આવે છે. બાપ દાદા બધા બાળકોને પૂછે છે કે દરેક જીવનમાં શું ઈચ્છો છો? વિદેશીઓ બે વાતોને ખૂબ પસંદ કરે છે. ડબલ ફોરેનર્સના ગમતા બે શબ્દ ક્યાં છે? હું કમ્પેનિયન અને કંપની, આ બંને પસંદ છે. જો પસંદ છે તો એક હાથ ઉઠાવો. ભારતવાળાઓને પસંદ છે? કમ્પેનિયન પણ જરૂરી છે અને કંપની પણ જરૂરી છે. કંપની વગર પણ નથી રહી શકતા અને કમ્પેનિયન વગર પણ નથી રહી શકતા. તો તમને બધાને શું મળ્યું છે?
કમ્પેનિયન મળ્યા છે? બોલો, હાજી કે નાજી? તો કહ્યું હાજી. આવી કંપની અને આવા કમ્પેનિયન આખા કલ્પમાં મળ્યા હતા? કલ્પ પહેલા મળ્યા હતા? એવા કમ્પેનિયન જે ક્યારેય પણ કિનારો નથી કરતા. કેટલા પણ નટખટ થઈ જાઓ, પરંતુ એ છતાં પણ સહારો જ બને છે. અને જે તમારા દિલની પ્રાપ્તિઓ છે તે સર્વ પ્રાપ્તિઓ પૂર્ણ કરે છે. કોઈ અપ્રાપ્તિ છે? બધાનું દિલ કહે છે કે મર્યાદાપૂર્વક હા કહો છો, ગાઓ તો છો, જે મળવાનું હતું તે મેળવી લીધું કે મેળવવાનું છે? મેળવી લીધું. હવે મેળવવાનું કંઈ નથી કે થોડી થોડી આશાઓ રહી ગઈ છે? બધી આશાઓ પૂરી થઈ ગઈ છે કે રહી ગઈ છે? બાપ દાદા કહે છે રહી ગઈ છે. તો કહ્યું બાબાને પ્રત્યક્ષ કરવાની આશા રહી ગઈ છે. બાબા કહે છે આ તો બાપની આશા છે કે બધા બાળકોને ખબર પડી જાય બાપ આવ્યા અને કોઈ રહી જાય. તો આ બાપ દાદાની વિશેષ આશા છે કે બધાને કમસે કમ ખબર તો પડી જાય કે અમારા સદાના બાપ આવ્યા છે. પરંતુ બાળકોની હદની બીજી આશાઓ પૂરી થઈ ગઈ છે. પ્રેમની આશાઓ છે. દરેક ઈચ્છે છે સ્ટેજ પર આવીએ, આ આશા છે. તો કહ્યું, બધા બાળકોએ કહ્યું હમણાં તો બાબા સ્વયં બધાની પાસે આવે છે. બાબા સ્ટેજ પરથી નીચે ચક્કર લગાવતા હતા એ સિઝનમાં. તો બાબા કહે છે આ પણ આશા પૂરી થઈ ગઈ. સંતુષ્ટ આત્માઓ છો, મુબારક છે. કારણ કે બધા બાળકો સમજદાર છે, સમજે છે કે જેવો સમય તેવું સ્વરૂપ બનવાનું જ છે. એટલે બાપ દાદા પણ ડ્રામાના બંધનમાં તો છે ને. તો બધા બાળકો દરેક સમય અનુસાર સંતુષ્ટ છે, સદા સંતુષ્ટ બની બની ચમકતા રહે છે. કેમ?
તમે સ્વયં જ કહો છો, મેળવવાનું હતું તે મેળવી લીધું. આ બ્રહ્મા બાપના આદિ અનુભવના બોલ છે. તો જે બ્રહ્મા બાપના બોલ તે જ સર્વ બ્રાહ્મણોના બોલ. તો બાપ દાદા બધા બાળકોને આ જ રિવાઇઝ કરાવી રહ્યા છે કે સદા બાપની કંપનીમાં રહો. બાપે સર્વ સંબંધોનો અનુભવ કરાવ્યો છે. કહો પણ છો કે બાપ જ સર્વ સંબંધી છે. જ્યારે સર્વ સંબંધી છે તો જેવો સમય તેવા સંબંધને કાર્યમાં કેમ નથી લગાવતા? અને આ જ સર્વ સંબંધોનો સમય પ્રતિ સમય અનુભવ કરતા રહો તો કમ્પેનિયન પણ હશે, કંપની પણ હશે. બીજા કોઈ સાથીઓ તરફ મન અને બુદ્ધિ જઈ ન શકે. બાપ દાદા ઓફર કરી રહ્યા છે. જ્યારે સર્વ સંબંધ ઓફર કરી રહ્યા છે તો સર્વ સંબંધોનું સુખ લો, સંબંધોને કાર્યમાં લગાવો. બાપ દાદા જ્યારે જુએ છે કોઈ કોઈ બાળકો કોઈ કોઈ સમયે પોતાને એકલા અથવા થોડા નીરસ અનુભવ કરે છે, તો બાપ દાદાને રહેમ આવે છે કે આવી શ્રેષ્ઠ કંપની હોવા છતાં કંપનીને કાર્યમાં કેમ નથી લગાવતા? પછી શું કહે છે? વાય વાય, કેમ કેમ? બાપ દાદાએ કહ્યું વાય નહીં કહો. જ્યારે આ શબ્દ આવે છે વાય, નકારાત્મક છે અને સકારાત્મક છે ફ્લાય, ઉડવું. તો વાય વાય ક્યારે નહીં કરતા. ફ્લાય શબ્દ યાદ રાખો. બાપને સાથી બનાવી ફ્લાય કરો તો ખૂબ મજા આવશે. તે કંપની અને કમ્પેનિયન બંને રૂપથી આખો દિવસ કાર્યમાં લગાવો. આવા કમ્પેનિયન પછી મળશે? આવા સાથી પછી મળશે? બાપ દાદા એટલા સુધી કહે છે, જો તમે બુદ્ધિથી કે શરીરથી બંને પ્રકારથી થાકી પણ જાઓ તો કમ્પેનિયન તમારી બંને પ્રકારની માલિશ કરવા માટે તૈયાર છે.
મનોરંજન કરાવવા માટે પણ એવર રેડી છે. પછી હદના મનોરંજનની આવશ્યકતા જ નહીં પડશે. એવી રીતે યુઝ કરતા આવડે છે કે સમજો છો કે મોટામાં મોટા બાબા છે, ટીચર છે, સદગુરુ છે, પરંતુ સર્વ સંબંધ છે. સમજ્યા? ડબલ વિદેશીઓ. અચ્છા, બધા બર્થડે મનાવવા આવ્યા છો ને? મનાવવો છે ને? અચ્છા, જ્યારે બર્થડે મનાવો છો, જેનો બર્થડે મનાવો છો એમને ગિફ્ટ આપો છો કે નથી આપતા? તો બધાએ કહ્યું આપીએ છીએ. તો આજે તમે બધા બાપનો બર્થડે મનાવવા આવ્યા છો. આમ તો શિવરાત્રી છે, તો બાપનો ખાસ મનાવવા આવ્યા છો, મનાવવા આવ્યા છો ને? તો બર્થડેની આજની ગિફ્ટ શું આપીએ? શું આપી બાબાને? કે ફક્ત મીણબત્તી પ્રગટાવશો, કેક કાપશો, આજ મનાવશો? આજે શું ગિફ્ટ આપી કે કાલે આપશો? ભલે નાની આપો કે મોટી આપો, પરંતુ ગિફ્ટ તો આપો છો ને? તો શું આપી? વિચારી રહ્યા છે. અચ્છા, આપવી છે? આપવા માટે તૈયાર છો? જે બાપ દાદા કહેશે તે આપશો કે તમારી ઈચ્છાથી આપશો? શું કરશો? જે બાપ દાદા કહેશે તે આપશો કે પોતાની ઈચ્છાથી આપશો? તો કયું બાપ દાદા કહેશે તે આપીશું. બાબાએ કહ્યું જોજો, થોડી હિંમત રાખવી પડશે. હિંમત છે? મધુબન વાળા હિંમત છે? ડબલ ફોરેનર્સમાં હિંમત છે? હાથ તો ખૂબ સારા ઉઠાવી રહ્યા છે. અચ્છા, શક્તિઓમાં છે? પાંડવોમાં હિંમત છે? ભારતવાળામાં હિંમત છે? ખૂબ સારું. આજ બાપને મુબારક મળી ગઈ. સારું, સંભળાવે? એ તો નહીં કહેશો કે આ તો વિચારવું પડશે, ગા ગા શે શે નહીં કરતા. એક વખત બાપ દાદાએ મેજોરિટીમાં જોઈ છે એક વાત.
માઇનોરિટી નથી, મેજોરિટી. શું જોયું? જ્યારે કોઈ પરિસ્થિતિ સામે આવે છે તો મેજોરિટીમાં 1, 2, 3 નંબરમાં ક્રોધનો અંશ ન ઈચ્છવા છતાં પણ ઇમર્જ થઈ જાય છે. કોઈમાં મહાન ક્રોધના રૂપમાં હોય, કોઈમાં જોશના રૂપમાં હોય, કોઈમાં ત્રીજા નંબરનો ચીડચીડાપણાના રૂપમાં હોય છે. ચીડચીડાપણું સમજો છો? તે પણ ક્રોધનો જ અંશ છે, હળવો છે. ત્રીજો નંબર છે ને, તો તે હળવો છે. પહેલો જોરથી છે, બીજો એનાથી થોડો. પછી ભાષા તો આજકાલ બધાની રોયલ થઈ ગઈ છે, તો રોયલ રૂપમાં શું કહે છે? વાત જ એવી છે ને, જોશ તો આવશે જ. તો આજે બાપ દાદા બધા પાસેથી આ ગિફ્ટ લેવા ઈચ્છે છે કે ક્રોધ તો છોડો, પરંતુ ક્રોધનો અંશ માત્ર પણ ન રહે. શા માટે? ક્રોધમાં આવીને ડિસસર્વિસ કરે છે, કારણ કે ક્રોધ થાય છે બેની વચ્ચે, એકલો નથી હોતો, બેની વચ્ચે થાય છે તો દેખાય છે. ભલે મનસામાં પણ કોઈ પ્રત્યે ઘૃણા ભાવનો અંશ પણ હોય છે, તો મનમાં પણ એ આત્મા પ્રતિ જોશ જરૂર આવે છે. તો બાપ દાદાને આ ડિસસર્વિસનું કારણ ગમતું નથી, તો ક્રોધનો ભાવ અંશ માત્ર પણ ઉત્પન્ન થાય. જેવી રીતે બ્રહ્મચર્યના ઉપર અટેન્શન આપો છો, એવી રીતે જ કામ મહાશત્રુ, ક્રોધ મહાશત્રુ ગવાયેલું છે. શુભ ભાવ, પ્રેમ ભાવ તે ઇમર્જ નથી થતો. પછી મૂડ ઓફ કરી દેશે, એ આત્માથી કિનારો કરી દેશે, સામે નહીં આવે, વાત નહીં કરે, એમની વાતોને ઠુકરાવશે, આગળ વધવા નહીં દેશે. આ બધી ખબર બહારવાળાને પણ પડે છે.
પછી ભલે કહી દે છે આજે એમની તબિયત ઠીક નથી, બાકી કંઈ નથી. તો શું જન્મ દિવસની આ ગિફ્ટ આપી શકો છો? જે સમજે છે કોશિશ કરીશું તે હાથ ઉઠાવો. ભેટ આપવા માટે વિચારશો? કોશિશ કરશે તે હાથ ઉઠાવો. સાચા દિલ પર સાહેબ રાજી થાય છે. ઘણા ભાઈ બહેનો ઊભા થયા સભામાંથી, ધીરે ધીરે ઉઠી રહ્યા છે. સાચું બોલવાની મુબારક છે. અચ્છા, જેમણે કહ્યું કોશિશ કરીશું, ઠીક છે, કોશિશ ભલે કરો, પરંતુ કોશિશ માટે કેટલો સમય જોઈએ? એક મહિનો જોઈએ? 6 મહિના જોઈએ? કેટલો જોઈએ? છોડશો કે છોડવાનું લક્ષ્ય જ નથી? જેમણે કહ્યું કોશિશ કરીશું તે ફરી ઉઠો. જે સમજે છે કે અમે 2-3 મહિનામાં કોશિશ કરીને છોડીશું તે બેસી જાઓ. અને જે સમજે છે 6 મહિના જોઈએ, જો 6 મહિના પૂરા લાગે તો લાગે પણ તો ઓછો કરજો, આ વાતને છોડતા નહીં, કારણ કે આ ખૂબ જરૂરી છે. આ ડિસસર્વિસ દેખાય છે. મોઢેથી ન બોલો, ચહેરો બોલે છે. એટલે જેમણે હિંમત રાખી છે એ બધા પર બાપ દાદા જ્ઞાન, પ્રેમ, સુખ, શાંતિના મોતીઓની વર્ષા કરી રહ્યા છે. અચ્છા, બાપ દાદા રિટર્ન ગિફ્ટમાં આ વિશેષ બધાને વરદાન આપી રહ્યા છે. જ્યારે પણ ભૂલથી પણ ન ઈચ્છવા છતાં પણ ક્યારેક ક્રોધ આવી પણ જાય તો ફક્ત દિલથી મીઠા બાબા શબ્દ કહેવો તો બાપની એક્સ્ટ્રા મદદ હિંમતવાળાને અવશ્ય મળતી રહેશે. મીઠા બાબા કહેજો, ફક્ત બાબા નહીં કહેતા, મીઠા બાબા, તો મદદ મળશે, જરૂર મળશે. કારણ કે લક્ષ્ય રાખ્યું છે ને, તો લક્ષ્યથી લક્ષણ આવવાના જ છે. મધુબન વાળા હાથ ઉઠાવો. અચ્છા, કરવાનું જ છે ને, તો કયું? હાજી, મુબારક છે, ખૂબ સરસ. આજે ખાસ મધુબન વાળાને ટોલી આપશે. મહેનત ખૂબ કરે છે, ક્રોધ માટે નથી આપતા.
મહેનત માટે આપે છે. બધા સમજશે હાથ ઉઠાવ્યો છે એટલે ટોલી આપે છે. મહેનત ખૂબ સારી કરે છે, બધાને સેવાથી સંતુષ્ટ કરે છે. આ તો મધુબનનું ઉદાહરણ છે, એટલે આજે મોઢું મીઠું કરાવશે તમને બધા. તમે બધા એમનું મોઢું મીઠું જોઈ મીઠું મોઢું કરી લેજો, ખુશી થશે ને? આ પણ એક બ્રાહ્મણ પરિવારનું કલ્ચર છે, સંસ્કૃતિ છે. આજકાલ તમે લોકો કલ્ચર ઓફ પીસનો પ્રોગ્રામ બનાવી રહ્યા છો ને? આ પણ ફર્સ્ટ નંબરનું કલ્ચર છે, બ્રાહ્મણ કુળની સભ્યતા. બાપ દાદાએ જોયું છે, આ દાદી જ્યારે સોગાત આપે છે ને, ભેટ આપે છે, એમાં એક બોરીનો થેલો હોય છે, કંતાનનો થેલો, એમાં લખેલું હોય છે, ઓછું બોલો, ધીરે બોલો, મીઠું બોલો. તો આજે બાપ દાદા આ સોગાત આપી રહ્યા છે. બોરી વાળો થેલો નથી આપતા, વરદાનમાં આ શબ્દ આપે છે. દરેક બ્રાહ્મણના ચહેરા અને ચલનમાં બ્રાહ્મણ કલ્ચર પ્રત્યક્ષ થાય. પ્રોગ્રામ તો બનાવશો, ભાષણ પણ કરશો, પરંતુ પહેલા સ્વમાં આ સભ્યતા આવશ્યક છે. દરેક બ્રાહ્મણ મુસ્કુરાતા, હર્ષિત મુખ સાથે દરેકના સંપર્કમાં આવે. કોઈ સાથે કેવા, કોઈ સાથે કેવા નહીં. કોઈને જોઈને પોતાનું કલ્ચર નહીં છોડો. વીતેલી વાતો ભૂલી જાઓ, નવા સંસ્કાર સભ્યતાના જીવનમાં દેખાડો. હવે દેખાડવાનું છે, ઠીક છે ને? બધાએ કહ્યું હાજી. આ ખૂબ સારું છે. ડબલ ફોરેનર્સ મેજોરિટી હાજી કરવામાં ખૂબ સારા છે, સારું છે. ભારતવાસીઓની તો એક મર્યાદા જ છે, હાજી કરો, ફક્ત માયાને નાજી કરો, બસ. બીજા આત્માઓને હાજી હાજી કરો, માયાને નાજી નાજી કરો. અચ્છા, બધાએ જન્મ દિવસ મનાવી લીધો? મનાવ્યો? ગિફ્ટ આપી દીધી?
ગિફ્ટ લઈ લીધી? અચ્છા, તમારી સાથે સાથે બીજી પણ જગ્યા જગ્યાઓ પર સભાઓ લાગેલી છે. ક્યાંક નાની સભાઓ છે, ક્યાંક મોટી સભાઓ છે. બધા સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે. એમને પણ બાપ દાદા આ જ કહે છે કે આજના દિવસની તમે બધાએ પણ સોગાત આપી કે નહીં? બધા કહી રહ્યા છે, હાજી બાબા, સારું છે. દૂર બેસીને પણ જેવી રીતે સામે જ સાંભળી રહ્યા છે, કારણ કે સાયન્સ વાળા જે આટલી મહેનત કરે છે, મહેનત તો ખૂબ કરે છે ને, તો સૌથી વધારે ફાયદો બ્રાહ્મણોને હોવો જોઈએ ને. એટલે જ્યારથી સંગમયુગ આરંભ થયો છે ત્યારથી આ સાયન્સના સાધન પણ વધતા જઈ રહ્યા છે. સતયુગમાં તો તમારા દેવતા રૂપમાં આ સાયન્સ સેવા કરશે, પરંતુ સંગમ યુગમાં પણ સાયન્સના સાધન આ બ્રાહ્મણોને મળી રહ્યા છે અને સેવામાં પણ, પ્રત્યક્ષતા કરવામાં પણ આ સાયન્સના સાધન ખૂબ વિશાળ રૂપથી સહયોગી બનશે. એટલે સાયન્સના નિમિત્ત બનવાવાળા બાળકોને પણ બાપ દાદાની મહેનતની મુબારક આપે છે. બાકી બાપ દાદાએ જોયું, મધુબનમાં પણ દેશ વિદેશથી ખૂબ શોભનિક શોભનિક કાર્ડ, પત્ર અને કોઈ દ્વારા યાદ પ્યાર સંદેશ મોકલ્યા છે. બાપ દાદા એમને પણ વિશેષ યાદ પ્યાર અને જન્મદિવસની પદમ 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 ગણી મુબારક આપી રહ્યા છે. બધા બાળકો બાપ દાદાના નયનોની સામે આવી રહ્યા છે. તમે લોકોએ તો ફક્ત કાર્ડ જોયા, પરંતુ બાપ દાદા બાળકોને પણ નયનોથી જોઈ રહ્યા છે. ખૂબ સ્નેહથી મોકલે છે, એને એ જ સ્નેહથી બાપ દાદાએ સ્વીકાર કર્યા છે. ઘણાએ પોતાની અવસ્થાઓ પણ લખી છે. તો બાપ દાદા કહે છે, ઉડો અને ઉડાવો. ઉડવાથી જ બધી વાતો નીચે રહી જશે અને તમે સદા ઊંચામાં ઊંચા બાપની સાથે ઊંચા રહેશો. સેકન્ડમાં સ્ટોપ અને સ્ટોક શક્તિઓનો, ગુણોનો ઇમર્જ કરો. અચ્છા, ચારેય તરફના સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ આત્માઓ, સદા બાપની કંપનીમાં રહેવાવાળા, બાપને કમ્પેનિયન બનાવવાવાળા સ્નેહી આત્માઓ, સદા બાપના ગુણોના સાગરમાં સમાવવા વાળા સમાન બાપ દાદાના શ્રેષ્ઠ આત્માઓ, સદા સેકન્ડમાં બિંદુ લગાવવા વાળા માસ્ટર સિંધુ સ્વરૂપ આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને ખૂબ ખૂબ મુબારક છે, મુબારક છે, મુબારક છે. નમસ્તે તો બાપ દાદા દરેક સમયે બાળકોને કરે છે, આજે પણ નમસ્તે. આજનું વરદાન: પવિત્રતાની શક્તિશાળી દ્રષ્ટિ વૃત્તિ દ્વારા સર્વ પ્રાપ્તિઓ કરાવવા વાળા દુઃખ હરતા સુખ કરતા ભવ. સાયન્સની દવાઓમાં અલ્પકાળની શક્તિ છે, જે દુઃખ દર્દને સમાપ્ત કરી લે છે, પરંતુ પવિત્રતાની શક્તિ અર્થાત સાયલેન્સની શક્તિમાં તો દુઆઓની શક્તિ છે. આ પવિત્રતાની શક્તિશાળી દ્રષ્ટિ તથા વૃત્તિ સદાકાળની પ્રાપ્તિ કરાવવા વાળી છે, એટલે તમારા જડચિત્રોની સામે ઓ દયાળુ દયા કરો કહીને દયા તથા દુઆઓ માંગે છે. તો જ્યારે ચૈતન્યમાં એવા માસ્ટર દુઃખહર્તા સુખ કરતા બની દયા કરી છે, ત્યારે તો ભક્તિમાં પૂજાવ છું. આજનું સ્લોગન છે, સમયની સમીપતા પ્રમાણે સાચી તપસ્યા અથવા સાધના છે જ બેહદનો વૈરાગ. આજે મહિનાનો ત્રીજો રવિવાર, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. બધા બ્રહ્માવત્સ સંગઠિત રૂપમાં સાંજે 6:30 થી 7:30 વાગ્યા સુધી વિશેષ પોતાના માસ્ટર દાતા સ્વરૂપમાં સ્થિત થઈ સર્વ આત્માઓને મનસા દ્વારા સર્વ શક્તિઓનું દાન આપે, વરદાન આપે, ભરપૂરતાનો અનુભવ કરાવે. ઓમ શાંતિ.